શું તમે રાજકોટમાં પીડીએમની પાછળ જે સ્વામિનારાયણ ચોક આવેલો છે ત્યાં અંબાજી કડવા પ્લોટ સોસાયટી આવેલી છે, ત્યાં તમે પ્લોટ શોધી રહ્યા છો? તો જે કહેવાય ને કે મોટા મોટી સાઇઝ અને કસમાં આ પ્લોટ છે, એકદમ કસમાં છે, પણ એ કહેવાનું નહીં, ખરેખર કસમાં છે. તો આવો તમને એ પ્લોટની ડિટેલ્સ જણાવી દઉં. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે જે પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો નેક્સ્ટ વિડીયોમાં તે પણ હોઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. આપના માટે જે પ્લોટ આજે લઈને આવ્યા છે, જે કહેવાય ને કે ખૂબ કસમાં, અને કસમાં બોલવાનું નહીં, જે માર્કેટ પ્રાઇસ છે એનાથી પચાસ ટકામાં આ પ્લોટ આપને મળવાનો છે. જે રાજકોટના પીડીએમ કોલેજની પાછળ સ્વામિનારાયણ ચોક છે, ત્યાં અંબાજી કડવા સોસાયટી આવેલી છે, ત્યાં પ્લોટ આવેલો છે અને પ્લોટ છે એ ત્રીસના રોડ ટચ છે. તો અત્યારે તમને પ્લોટની સાઇઝ દેખાડી દઉં. એંસી બાય અંદાજે પચાસ, એંસી બાય પચાસની માપ સાઇઝ છે. તો અત્યારે આપણે પ્લોટની સાઈડ ઉપર છીએ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે પ્લોટની સાઇઝ પ્લસ રોડ રસ્તા, અને આમાં તમને કાટખૂણાનો પ્લોટ છે, બે રસ્તા મળે છે. અને જો આ પ્લોટ કદાચ કમર્શિયલ બી તમારે કરવું છે તો એના માટે ગૃહ ઉદ્યોગ છે, garage છે કે આ રીતના કોઈ બી બિઝનેસ માટે સુટેબલ છે, ઓર બિલ્ડર માટે જે વન કે ટુ બીએચકેના પ્રોજેક્ટ કરવા છે તો સારામાં સારી જગ્યા છે. તો આના માટે અમારો કોન્ટેક્ટ તમે સંપર્ક કરી શકો છો. તો જલ્દી કરજો, કારણ કે ફાયદામાં પ્રોપર્ટી છે, તો વધારે ટાઈમ આ પ્રોપર્ટી નહીં રહે. તો જે આ પ્લોટ વાત કરી તમને કે પીડીએમની પાછળ અંબાજી કડવા સોસાયટી આવેલી છે, ત્યાં મોકાનો પ્લોટ છે અને ખરેખર જે કહેવાય ને કસમાં છે, કે જેની માપ સાઇઝ બી તમને રિપીટ કરી દઉં, એંસી બાય પચાસની અંદાજે માપ સાઇઝ છે અને અંદાજે સવા ચારસો વાર જગ્યા મળે છે. તો દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોના લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. પ્રોપર્ટીની વધારે ડિટેલ જાણવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું, ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.